હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો હું પણ મોજમાં છું. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ છે કરી લઈએ છે. તો મિત્રો, આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીએ. મોર્નિંગ રૂહી, જય માતાજી. વારકમ ચા પીવાની? હે? અને જો સવા સવા મિત્રો આટલું બધું ફાસ્ટ આવવાનું, કોને ફેંક્યું? હાથમાં પકડ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મોર્નિંગ, જય માતાજી. ઓ, શું લઈને આવ્યો છો? ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જોઈ લો મિત્રો, અહીંયા તો મસ્ત વઘારી સવાર સવારમાં મારી મમ્મીએ રોટલી બનાવી છે. હવે કેમ કે રોજે રોજ સાઠથી સિત્તેર રૂપિયા ખર્ચો થઈ જાય છે પડીકામાં. કઈ રીતે કા ગાંઠિયા, પછી આ લોકોના શક્કરપાડા, પછી ભાઈ પાપડી.
થઈ જાય,
એટલા માટે મારા મમ્મી આજે વિચાર્યું કે આજે ગરમા ગરમ રોટલી ખાઈએ તો શરીર થોડું સારું રહે, હેલ્ધી રહે.
હેલ્ધી રે.
એટલા માટે મસ્ત મજાની જો વઘારેલી ભાખરી બનાવી છે, જોડે મસ્ત મજાનો ચા. અને વીર જો, વીર શું કરું છું તો કે મિત્રો,
મસાલા વાળી ભાખરી કહેવાય, વઘારેલી નહીં.
શું મસાલાવાળી?
હા,
હા, મસાલાવાળી ભાખરી નહીં, એમાં શું થઈ ગયું? બધું સરખું જ કહેવાય ને.
તીખી ભાખરી કે તીખી.
તીખી ભાખરી જોઈ લો, ખાય છે યાર. My cute girl, આજે તારી નિહારની રજા, તને ખબર હતી? હા, જો કેવું બોલે છે. આજે શું થયું ખબર છે ને?
શું થયું કે
આજે શું થયું કે કઈ મંગળવાર થયો? આજે દશેરા થઈ. હે, દશેરા અને ગાંધી જયંતિ. ઓ પીહુ, આજે સ્કૂલે જવાનું તારે? મેસેજ આવ્યો સ્કૂલે જવાનું. કેમ? સોરી, રજા છે. જો એને કી ખબર છે?
કાલની ખબર છે મને.
ઓય સિમ્બા, સિમ્બા, ઓ સિમ્બા, પકડ પકડ સિમ્બા, જલ્દી પકડ. કેવો છૂટી ગયો છે, એને સુગંધ આવી ગઈ છે તે બહાર બધા. તો ચાલો મિત્રો, ચા ફટાફટ પી લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો મળીએ થોડી વાર પછી. Okay, bye. શું કરું? મસાજ કરું? શું કરું છું?
એને માથું વરી આપું. આ બાજુ ફર બેટા, માથું વરી આપું.
હમ
આજે તો દશેરા છે તો રજા છોકરાઓની, ગાંધી જયંતિ પણ છે આજે. બે
હા નહીં, આજ તો ગાંધી જયંતિ.
બે રજાઓ આલવાની હોય તો એક જ દિવસે બે તહેવાર આવી ગયા.
આ લોકોને લોસમાં ગયું આજે. આજે લોસ થઈ આ લોકોને. ઓય અમુક, ઓ ખબર હતી કે અમુક તો આપણે રવિવારે તહેવાર આવતા હતા.
કાકાને બે. હા, તને કેટલું આપણે કન્ફ્યુઝ કરે.
યાર કેટલું મન દુઃખ થતું કે સોમવારે તહેવાર આવતો હતો, આવતી કે રવિવારની રજા પડે અને સોમવારની રજા મળે.
શનિવારે સોમવારે. હા,
આ લોકોને આજે ગાંધી જયંતિ છે, દશેરા છે, તો બેની એક જ દિવસ રજા, કાયદેસર બે હોવી જોઈએ.
આને દશેરા પણ છે. બે હોવી જોઈએ. એક જ દિવસે બે તહેવાર હોય કદી જોયા?
શું કરવાનું કે
આપણા હિન્દુ ના તહેવાર એટલે
કોઈ ટાઈમ ટેબલ નક્કી નહીં.
આ પર શું દિવાળી છે, વચ્ચે પડતર દિવસ તો પછી બેસતું વરસ.
તો આપણે રોજિકા કઈ રીતે જઈશું કે તો જો આપણે એક દિવાળી મનાવીશું, પછી એક દિવસ રહીશું ને પછી પછી બીજા દિવસે જઈશું.
શી ખબર મને તો.
મમ્મી, એક ચોકલો.
સલિંગ છે? ના ના, પડતર દિવસ છે.
પડતર દિવસ અમુક જણ કે હા, હારું એક છોકરી.
એમ નહીં, બધા લોકો ક્યારેય બેસતું વર્ષ ઉજવે છે, એ દિવસે આપણે ઉજવવાનું.
હા, જો જો, હા એજ ને, જો તેલ
જો કેટલું તેલ બગાડ્યું એની. માથે લગાવી, માથે લગાવો, માથે લગાવ, માથે લગાવ જલ્દી.
લગાઈ દે, લગાઈ દે, લગાઈ દે બેટા, લગાઈ દે. એને લગાઈ આપ્યું મેં, જો. હા, આ બાજુ ખર. બસ એનો કકરાટ જ એને આપીએ કે ના આપીએ તો એ રડવાનું જ.
એને હાથ સાફ કરી નાખો ને.
જો જો જો, બસ બેટા, ઉભો થઈ જા.
ઓય, આ પાકીટ સિમ્બાએ મોંમાં ઘાલેલું છે બેટા,
મારું હે.
ધોવાનું છે હો. પણ
પણ તમારે એવી બધી વસ્તુ એનાથી દૂર રાખવાની.
એ નહીં, આને આ ખબર નહીં કેંચી લઈને આવે છે, ખબર નહીં મને.
છોકરાઓ રમતા હોય ને એ વસ્તુ દૂર રાખવાની. મેં તો ચમડી લગાવી પડે
ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો.
તું
ઓ નો.
ઓ નો.
પીહુ, કાલથી પરીક્ષા છે તારે, ત્રીજી તારીખથી. ના, આજે ત્રીજી છે ને રુચિકા?
છઠ્ઠી તારીખથી પરીક્ષા.
ઓરલ છે પણ.
એવું તો જવું પડશે.
હા,
અમાર તો
કયા
અમાર છે ને પરીક્ષા પછી ઓરલ લેવા
એ કેવું
એવું એમ?
એવું અમારે
ના ના, પહેલા ઓરલ હોય બગા, પરીક્ષા પછી હોય.
અમારે એવું
જો મિત્રો, હે નવી આવી પાછી. ઓય ઓય, આ પોમેરે છે ને, પોમેરે શું રમવાનું? રાની,
રાણી.
રાની સીટ. રાની બેસી જ નહીં લે. ઓ રાની,
મામા, બેની જોડી મસ્ત બની ગઈ. રાણી સિમ્બા.
સિમ્બા વીએસ રાની. સિમ્બા જોઈ રહ્યો એને, સિમ્બા જોઈ રહ્યો છે.
આ નવું કૂતરું લાયા.
ખબર નહીં, દૂધ નહીં પીધી, બહુ દૂધ લાવે તો દૂધ નહીં પીધી. લે સિમ્બા, જો તું રાની બીવે છે લે સિમ્બાથી.
તારું કૂતરું હોય એકલો.
રાની, હે કોણ બીવે છે? સિમ્બા. સિમ્બા કશું કરતો જ નહીં, સિમ્બા ઊંઘી ગયો. રાની, આ દૂધ તો પી લે. રાની બીવે છે ભાઈ.
જો જો, કેટલી બધી મોખાઈ.
દૂધ નહીં પીધી બોલ રાની. મમ્મી શું લાવી જમવામાં?
કંકોડા.
કારેલા ના લાવી કંકોડા? કઈ કંકોડા લાવી સાચું?
કંકોડા નહીં, હા, ભીંડા.
મમ્મી
જેવો તમારા ભીંડા તો
રીતિકા તો અહીંયા પોતું મારે છે બધું,
કચરા પોતું કામ અભિયાન સવાર સવારમાં આજ કામ આપડે.
કચરા પોતું. હમ આ દૂધ જ પી લીધું. બીજું શું? અગિયાર વાગે ગયા બકા, ક્યાં સવાર છે?
હા બોલ.
આ બધા નહીં રીતિકા, આપણા શૈલેષ કાકા જોડે હતી એવી છે.
હા, આટલી આટલી બટકી ને બટકી જ રે.
હા, બટકે બટકે રે.
એનું પૂંછડું લાંબુ ના હોય.
જો દૂધ પીવા જો.
દૂધ નહીં પીવા કદાચ વેર નાખશે ભાઈ. બા
આપણું નવું કૂતરું આવ્યું.
હે
નવું કૂતરું,
શાકભાજી કોણ હા.
બે કૂતરો,
સિમ્બા
એક સિમ્બા અને એક રાણી.
વીર વીર પડું નહીં. આ નીચે ના ઉતરી, નીચે ના ઉતરીશ.
એક ફેટ છે અને લાંબી પૂંછડી છે અને આની ટૂંકી પૂંછડી છે અને આના કાન ઊંચા છે અને આના કાન નથી ઊંચા.
એટલે નહીં, આ તો મોટું છે એટલે આ વર્ષ દોઢ વર્ષની છે, આપણે બે મહિનાનું છે.
હા, આપણે તો નાના છે.
તો રાજા રાજા રાની તું મેં રાજા. બાર વાગી ગયા, ક્યારે બનાવશો?
હવે સવારમાં નાસ્તો કરાવડાયો બધો.
હમ
બોલ.
બાર વાગ્યા મમ્મી, ભૂખ લાગી છે.
હા બનાવું ભાઈ, હવામાં નતો નાસ્તો બનાવ્યો, ના ખવાય.
શું નાસ્તો બનાવેલો?
આ રોટલી ના ચા તારે શું ચીખી રોટલી નથી બનાવી મેં.
હા, રોટલી બનાવેલી. પણ મમ્મી, આ બધા માટે ભીંડા જ આજે
બધાની માટે ભીંડા જે હોય બનાવીને ખાઈ જ લેવાનું હોય.
પપ્પા ખાશે?
બધા ખાય છે, ના ખાય તો લેવા જવું પડે શાકભાજી.
શું લેવા જવું પડે? તો ફાઇનલ મિત્રો, મારા પપ્પાએ હવે દિવાળી શોપિંગના પૈસા આપણને આપી દીધા છે. જો કે વીર, રૂહી, પીહુ, જ્યોત્સના, નિલેશ, રીતિકા અને હું અને મમ્મી એ તમામ લોકોના પૈસા આપી દીધા, પોતપોતાના હાથમાં આજે પકડાઈ દીધા છે. તો ફાઇનલી તમે લોકો દિવાળી શોપિંગ કરી ના હોય તો પ્લીઝ કરી લેજો. અમારે તો બાકી છે, પણ હવે આ ઘરના લોકો એવું કહે છે કે તમે આપણે દિવાળી કામ બધું પતાવી લઈએ પછી આપણે દિવાળી શોપિંગ કરીએ. તો પપ્પા હવે કેટલા વેચી મારે તમે?
સાત હજાર.
સાત હજાર રૂપિયા બધા આપી દીધા નહીં?
હા હા,
તમે તો પપ્પા કપડાં લાવજો પણ પછી.
ખાલી અમે બે જણ હા ને તે તો અમે લાવી દઈશું.
હા, તમે લાવશો ને કપડાં?
હવે તો અમે લાવી દઈશું.
તમે લાવો પેલા, પછી લાવીએ અમે.
હા, તો વાંધો. ઓકે, તો જો મિત્રો, રીતિકાના હાથમાં બધા પૈસા કેટલા બધા જોયા, આટલા બધા પૈસા છે.
હો તમે લાવી દો.
અમે પંદરસો મારા, પંદરસો નિલેશના, હજાર રૂપિયા તારા, હજાર રૂપિયા જ્યોત્સનાના અને હજાર રૂપિયા છોકરાના. બરાબર?
જો એક વાત સાંભળી ભાઈ, આ બે છોકરાના લાવતા પૈસા ખૂટે તે અમારે આપવાના.
હા હા, બરાબર.
બીજું બે બરાબર ને?
હમ
આ પાંચસો પાંચસો એટલે હજાર રૂપિયા આલ્યા આ બે છોકરાના.
બરાબર,
હવે એમાં જેટલા ઉમેરવાના થાય એમાં ભાવ ખૂટે એ પૈસા મારા આપી દેવાના.
હમ.
વાંધો નહીં, તો વાંધો નહીં.
ના ના, હાલવા પડે એવું નહીં, તમારે કશું ઉમેરવાનું નહીં. અમારી તરફથી તમને ભેટ, દિવાળી ભેટ.
દિવાળી દિવાળી ભેટ જોઈ લો મિત્રો, મારા પપ્પા છે, ખુશ છે.
હા.
હા
જઈશું કામ પતાય.
હા, કામ પતાવીશું.
પણ જેને ખૂટે એટલે હમણાં કહી દે કે પપ્પા આટલા ના થાય, આટલા ના આવ્યા છે, બરાબર? એ પૈસા એ પૈસા જેટલા ખૂટે એટલા મારે હું આપી દઈશ તમને, બરાબર?
બરાબર,
આ તો તમને ટેમ્પરેરી આપી દીધા છે.
ટેમ્પરિંગ આલ્યા હતા.
વાંધો વાંધો નહીં. બધાના હાથમાં પૈસા છે તો.
દશેરા દશેરા આજે, હા, રાવણ દશેરા.
દશેરા, રાવણ, રાવણ દહન. વાંધો નહીં, વાંધો નહીં. Thank you so much.
ચાલો હવે તમારે ફાફડા ખાવા છે ને, હું ફાફડા ખવડાવું તમને.
હા, જોઈ લો મિત્રો.
પણ આ મહારાજનું એટલે હોય.
હે,
ફાફડામાં શું
એટલે નવ દિવસ તો થઈ ગયા.
હજુ ના પેલો
બરિયા બાપાનું
બરે બાપદાનજી નું હોય ના ખવાય.
બરિયા બાપા ના ખાય. હા, ચલો ચલો, બરિયા બાપાનું પપ્પા.
એક કઈ તહેવાર
નાસ્તો તો કરાય ને.
ના લે, હું રોટલી બનાવી દઉં છું.
ચલો, આપણે મહારાજથી મોટું કોઈ નહીં.
હા,
હા ચલો, નહીં ખાવા.
ચલો, નહીં ખાવા. ચલો, કેન્સલ કેન્સલ.
હા આ તો
ગમે તેમ ફાફડા કે એટલે તહેવાર કર્યો.
તહેવાર એટલે અરે પાયા રાવણનું બારમું કહેવાય.
હા, તહેવાર કર્યો કેવો? હા,
એ તો ના ખવાય.
હા હા, બારમું કહેવાય.
રાવણનું બારમું જ કહેવાય ને આજ. હા, વાંધો નહીં, આપણે નહીં ખાવા મમ્મી, બરાબર.
હા, એ ના ખવાય.
અને હજુ આ તો ખાલી પૈસા વેચે છે, આપણે કપડાં હજુ લાયા નહીં એટલે.
હા, એટલે હજુ કામ પતાવી.
હા, હજુ કપડાં આપણે બધા કર્યા વગર, ઓળખ કર્યા વગર કપડાં ના લાવાય એકદમ.
ના ના ના, એ નહીં કરવાનું.
નહીં બાપા, તારે શું?
બાપજીની ઓળખ કર્યા પછી આપણે તમારે તમારે જે શોપિંગ કરવું કરવાનું, પણ બરિયા બાપાની બાધા કરીને આપણે બધું શોપિંગ કરવાનું.
હા, બધું કરવાનું કપડાં. હા, બરાબર.
પહેલી બરિયા બાપાની, એમનાથી કોઈ મોટું નથી, બરાબર છે?
નહીં, સાચી વાત, સાચી વાત.
બચ્ચો એમનો આપેલો છે ભાઈ, જીવાડવો એમના હાથમાં ને મારવો એમના હાથમાં છે, એટલે એમના આગળ આપણું થવાય નહીં.
હા, સાચી વાત છે, સાચી વાત છે. નહીં,
એટલે બરિયા બાપાનું પહેલું, પછી આપણું પછી.
હા, વાત સાચી. ઓકે ઓકે, ચલો, વાંધો નહીં. મમ્મી, વાત સાચી છે, પણ તારું હવે ખાલી બે દિવસ માટે
એ સાચી વાત. એટલે તો મેં તો બધી લાવજો ને.
વાંધો નહીં. તો આપણે એટલી બધી ઉતાવળ નહીં મમ્મી.
આ પણ તું આણંદ જાઉં ને તો સુપર માર્કેટમાં સરસ કપડાં મળે હ, નીચે છોકરો બોકરાનો બધો જ.
એ તો રિચિકા આવશે તો જઈશું અમારી જોડે.
છોકરા જોડે આવાજ ના વાંધો.
નહીં,
હમ.
છોકરો ઘેર રાખો,
હા, છોકરો ઘેર છે.
જો રિચિકા આવે ને તો બધું બધાને લેતા આવીએ, કપડાં બપડા બધાને લેતા આવીએ.
ઘેર છોકરાને રાખો તો જવાય.
હા, કેમ કે આણંદ બધી ખરીદી કરવી. અમે પેલા અમદાવાદ લેવા ગયેલા સાડીઓ લેવા માટે, કેટલી હેરાનગતિ કરેલી.
હા, મસ્ત. હા, તે એવું કરજો તા તો.
તો મિત્રો, હવે આણંદ જવાની વાત કરે છે આ લોકો કે આણંદ જઈએ ખરીદી કરવા માટે, પણ ખબર નહીં, જો બધા ભૂલકાઓ જોડે આવે ને તો કોઈ મેર પડે નહીં અમારો. પણ જીલું, આપણા બધાના તો કપડાં આવી જશે બરાબર, પણ સિમ્બા માટે કંઈક તું સારું સીવજે એને પહેરવા માટે. હા, સીવજે સિમ્બાને કંઈક. આપણે સિમ્બાની હવે પહેલી દિવાળી છે આપણા ઘરે સિમ્બાની, તો સિમ્બા માટે થોડું નાનું કટકો સીવવાનો.
આ એ જ ને, એ આ એક બે દાડા તાર પપ્પાના પૈસા હું આલ દઉં, એટલે તાર પપ્પાના હોત જોડે લેતા આવજે.
હમ હા, તો એવું કરીશ,
જોડે જોડે.
વાંધો વાંધો નહીં.
સોરી,
એ હજુ ના, એક આ એક બે દાડામાં
સિમ્બા સિમ્બા માટે સીવવાનું છે આપણે. જો સિમ્બા, તારા કપડાં સીવવાના છે બેટા?
આ મારી લે.
માં સિમ્બાના કપડાં સીવવાના છે ને? ચિંબુ, માય છોકો મારો, ઓ my છોકો સિમ્બો, માં સિમ્બા, તારી પહેલી દિવાળી છે ને બેટા, એટલે તારા કપડાં સીવશું આપણે અને મસ્ત લાગશે માં સિમ્બાના.
હા, બંજેટ લાવવાની, નીચે બંજેટ લાવવાની.
બીજી દિવાળી સિવાય.
હા, સિમ્બા my cute બચ્ચા છે, my cute બચ્ચા સિમ્બા.
હે સિમ્બા,
આઈ ગઈ શહેરમાં મસ્ત.
શું બનાવશો સાંજે?
તુવેરો રીંગણ બનાવું.
બાપરે, એક ને એક શાકભાજી તું ભારી ગયું મમ્મી.
તો શું ભાર ગઈ આવી એકને એક ક્યાં કહેવાય શાકભાજી? આ એકનું એક કહેવાય?
કેમ ગઈકાલે શું બનાવ્યું
અલગ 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 તો બનાવું. ગઈકાલે કઢી બનાવેલી હું સાત વાજે, પછી બપોરે
તું? પરમ દિવસે નતા ગલકા તું વેળો બનાવ્યા ત્યાં?
એ તો પણ ગલકો નહીં બનાવવાનો, રીંગણ ભેગું નાખી દઉં.
તો ના ફૂલતા આવડે?
હમ
ફોલાને મમ્મી ખાઈ જાય છે જો. ખાવું છું ને તું? જે પેલો ભાઈ ખાય છે.
એકનું એક ના કહેવાય.
અડધી સરેલી નીકળે મમ્મી, પણ
હા,
ભાજી સરેલી નીકળે. ભાજી કઈ તુવેરો.
તુવેરો તો ના ભાઈ, આ વાદરાની એવી થઈ જાય.
અડધી કા લેસન કરાવો જો. આખો દિવસ આ રૂહી તો ભણવાનું જ કામ કરે નહીં. એને લેસન એટલી બધી પડી છે કે ના પૂછે બોલે ના, આ કશું લેસન કરતી નહીં.
લેસન નહીં આપ્યું.
જો નહીં આપ્યું રૂહી લેસન આપે તને નહીં આપતા.
સાચું કહું, તમે બેસે જો, પચીસ તારીખનું જ છે.
તા ઓરલ છે પછી વાંચવાનું ક્યારે? પછી એમને લખીશ પરીક્ષા તૈયારી મારી કરો. શું કરું છું?
તુવેરો ખાઈ જાવ તો હું શાક શું બનાવું ની?
બરોડી.
આજે તો દસ, હા, જમી લીધું.
જમી લીધું જીલું? એવું એમ ને.
હા તો રૂહી, આજે તો રજા હતી ને?
હા, કાલે તો મને બહુ નહીં મજા આવી.
ચમ બહુ ની મજા આવી? સ્કૂલે કાલ જવાનું ને?
ના.
કાલ તો હું કાલ તો હું સિમ્બાને વેક્સિનેશન મૂકવા જવાનો નડિયાદ.
કેમ?
ના, ના, હું આવીશ.
ના.
હું આવીશ.
હા આવજે આવજે, બસ આવજે.
તું આવીશ બેટા, તું આવીશ? જો તૂટી ગયો, આ તોડીને આવ્યો છો. આવ, કોનો ફોન આવ્યો? વાત કરો, વાત કરો, વાત કરો ફોન પર.
મેરા.
કોણ બોલે? બધા કબડી કબડી. પછી હેડો, શું કહેવાનું હવે? આપણે બધા ફોલોવરને શું કહેવાનું? અહીં બેસી જાઓ હેડો.
Bye bye.
Bye bye, good night, bye bye, જય માતાજી.
આ તમને
તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye, subscribe.
હા, bye bye કર દો વીર. હા, આમ કરો, આમ કરો, આમ કરો.
ચુમા કરજો. બોલો જય માતાજી.
જય. આજે દશેરામાં શું મજા
Bye bye.
વીર? આજે દશેરામાં મજા આવી રૂહી?
પછી કાલથી સ્કૂલે જવાનું ચાલુ. કાલ સ્કૂલે જવાનું જવું પડે બેટા.
જો પડશે પડશે.
એ પડીશ બેટા.
ચલો, બાય બાય.
બાય બાય કહી દો.
હું આવીશ કાલે.
ઓકે ઓકે, આવજે આવજે આવજે. હા, તું આવજે. ચલ, પપ્પાને પા કર વીરુ.
પા કર દો, પા કર દો, પપ્પી કર દો. હા હા, કરો કરો.